સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો દોસ્તો, આજની સૌથી પહેલી મોટી માહિતી આપસોની સામે આવી રહી છે કે જમીન માપણી અંગે ખેડૂતોને આનંદો. દોસ્તો, જણાવી દઈએ તમને કે ગુજરાત સરકારના જે મહેસૂલ વિભાગ છે તેના દ્વારા જણાવવામાં આવેલું છે કે જમીન માપણીની પ્રક્રિયાને વેગવંતી અને પારદર્શી બનાવવા માટે એક ક્રાંતિકારી પગલું ભર્યું છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ચાર ડિસેમ્બરના રોજ એટલે કે ચાર ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવેલા નિયમ મુજબ એક નવો પરિપત્ર છે દોસ્તો તે બહાર પાડવામાં આવેલો છે, જે માપણી અંગેનો મહેસૂલ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલો છે ગાંધીનગર દ્વારા. દોસ્તો, નિયમ મુજબ હવે ખાનગી સર્વેયરોને લાયસન્સ આપવાની અને તેમના પર નિયંત્રણ રાખવાની સત્તા સેટલમેન્ટ કમિશનર પાસેથી લઈને સીધી જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. દોસ્તો, જી હા, તમને જણાવી દઈએ કે સેટલમેન્ટ કમિશનર ગાંધીનગર છે તેના દ્વારા પહેલા સત્તા હતી સર્વેયરોને જે લાયસન્સ આપવાની સત્તા છે તે તેઓને હતી, જેનાથી છીનવી અને હવે તે સત્તા છે તે જિલ્લા કલેક્ટરને સોંપી દેવામાં આવી છે. આવું એટલા માટે દોસ્તો કે સરકારના આ નિર્ણયથી સામાન્ય નાગરિકોને જમીન માપણી માટે મહિનાઓ સુધી જે રાહ જોવી પડતી હતી તે હવે જોવી નહીં પડે. જે જિલ્લા કલેક્ટરને સોંપાયા બાદ દોસ્તો આ કામગીરી છે તેમાં ઝડપી આવશે અને પ્રશ્નો છે તમારા તેનો ઝડપી રીતે નિકાલ કરવામાં આવશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે અત્યાર સુધી વ્યવસ્થામાં જમીન માપણી માટેના ખાનગી સર્વેયરો છે તેને લાયસન્સ આપવાની તમામ સત્તા ગાંધીનગર સ્થિત સેટલમેન્ટ કમિશનર દ્વારા હતી, જે જમીન દફતર નિયામક પાસે કેન્દ્રિત હતી અને આ કારણે નાની નાની મંજૂરીઓ પણ ફાઇલો રાજ્ય કક્ષાએ અટવાતી હતી અને અરજદારોને મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. જેના કારણે આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે મહેસૂલ વિભાગે સત્તાનું વિકેન્દ્રીકરણ કર્યું અને હવેથી તમામે તમામ પ્રક્રિયા છે તે જિલ્લા કલેક્ટરને નેજા હેઠળ થશે, જેનાથી વહીવટી પ્રક્રિયા ઝડપી બનશે. જણાવી દઈએ દોસ્તો તમને કે આ નિર્ણયથી ઘણા બધા લોકો, ઘણા બધા ખેડૂતો છે તેમને ફાયદો થાય તેમ છે, કારણ કે દોસ્તો આજે સરકારનો આ ઠરાવ છે તેના દ્વારા જણાવવામાં આવેલું છે કે જે સેટલમેન્ટ કમિશનર કચેરી છે દોસ્તો તેના પાસેથી લઈને જિલ્લા કલેક્ટર છે તેને સોંપવામાં આવ્યું છે આ નિર્ણય. તો ખાસમ ખાસ માહિતી છે, તમને ખૂબ મોટી મદદ મળી શકે તેમ છે. ત્યારબાદની માહિતી આપશોની સામે આગળ આવી રહી છે દોસ્તો ખાસમ ખાસ કે નવું બિલ મોટો ઝટકો. દોસ્તો, તમને જણાવી દઈએ કે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બુધવારે લોકસભા સેન્ટ્રલ એક્સાઇઝ એટલે કે એમેન્ડમેન્ટ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું અને સાંસદમાં પસાર પણ થઈ ગયું. હવે રાજ્યસભામાં મોકલવામાં આવ્યું છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ બિલને કારણે વ્યસન કરનારા લોકોને મોટો ઝટકો મળવાનો છે. જી હા દોસ્તો, કારણ કે એક સિગારેટના ભાવમાં લગભગ અગિયાર રૂપિયા વધી જશે અને તમાકુ ગુટખા પર પણ પાંચથી છ રૂપિયાનો વધારો છે તે કરવામાં આવશે. સરકારનું કહેવું છે કે આ રકમનો ઉપયોગ સ્વાસ્થ્ય અને રાષ્ટ્રીય સુરક્ષા છે તેમના માટે વપરાશે.
અને ભાવ વધવાને કારણે લોકોને ખરાબ આદતોમાં ઘટાડો થશે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે નાણામંત્રી દ્વારા આ બિલ છે દોસ્તો તેને રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં જણાવવામાં આવેલું છે કે તમારે જો કોઈ પણ વ્યક્તિ છે તે વ્યસન કરતા હોય, જેમાં સિગારેટ છે તેના ભાવમાં લગભગ અગિયાર રૂપિયાનો વધારો કરવામાં આવશે અને સાથે તંબાકુ અને ગુટખા પર પણ પાંચથી છ રૂપિયાનો મોટો વધારો છે દોસ્તો તે કરવામાં આવી શકે તેમ છે. તો ખાસમ ખાસ માહિતી છે આ દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે કે પાન કાર્ડમાં મોટો નિર્ણય. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે આવકવેરા વિભાગે કરદાતાઓ માટે એક મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. જો તમે હજુ સુધી તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કર્યું નથી તો સાવધાન થઈ જજો. દોસ્તો, સરકારના નિયમો મુજબ જો તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં આ પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારું પાન કાર્ડ છે તે નિષ્ક્રિય થઈ જશે, એટલે કે ઇનએક્ટિવ કરી દેવામાં આવશે દોસ્તો તમારા પાન કાર્ડને. આ પાન કાર્ડ છે તે નિષ્ક્રિય થવાનો સીધો અર્થ એ છે કે તમે આવકવેરા રિટર્ન ફાઇલ છે તે કરી શકશો નહીં, તમારું ટેક્સ રિફંડ અટકી જશે અને તમારે બેન્કિંગ વ્યવહારોમાં પણ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે તેમ છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે ખાસમ ખાસ માહિતી છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે તેની પહેલાં તમે ખાસમ ખાસ તમારે આધાર કાર્ડ અને પાન કાર્ડ છે તેને બેંકમાં લિંક કરાવી લો. જો તમે હજુ સુધી આ કામગીરી કરી નથી તો ઉતાવળે આ કામગીરી છે તે પહેલાં પૂરી કરી દેજો. જો આ કામગીરી નહીં કરો તો તમારા ટેક્સ રિફંડ છે તે તમામ અટકી જશે અને સાથે તમે આવકવેરા રિટર્ન ફાઇલ છે તે કરી શકશો નહીં ને તમારા બેન્કિંગ વ્યવહારો છે તેમાં પણ તમને મુશ્કેલી આવી શકે તેમ છે. ત્યારબાદની માહિતી આપસની સામે આગળ આવી રહી છે દોસ્તો કે વસ્તી ગણતરી માટે તૈયારી શરૂ. જી હા દોસ્તો, ભારતમાં રજિસ્ટ્રેશન જનરલ આરજીઆઈ એ તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી વસ્તી ગણતરીના માટેના કર્મચારીઓની નિમણૂક છે તે કરવાનો આદેશ આપ્યો છે. માહિતી એકત્ર કરનારા મુખ્ય કર્મચારીઓમાં ગણતરીકાર અને સુપરવાઇઝરોનો સમાવેશ થશે. એક ગણતરીને આશરે સાતસોથી આઠસો વસ્તીનું કામ છે તે સોંપાશે અને દર છ ગણતરીકાર માટે એક સુપરવાઇઝર નિયુક્ત કરવામાં આવશે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે વસ્તી ગણતરી બે હજાર છવ્વીસ છે તેની રજૂઆત છે તે ટૂંક સમયની અંદર કરવામાં આવી શકે તેમ છે, જેમાં કેન્દ્ર શાસિત પ્રદેશો અને ભારતમાં વસતા લોકો છે તેના માટે આ ગણતરી છે તે કરવામાં આવશે અને એક ગણતરીકાર છે તેને સાતસોથી આઠસોની જે સંખ્યા છે તે સોંપવામાં આવશે અને દરેક છ ગણતરીકાર માટે એક સુપરવાઇઝર છે તેને નિયુક્ત કરવામાં આવશે. અને વસ્તી ગણતરીના નિયમો મુજબ શીખ કૃષકો, કારકુન અથવા તો રાજ્ય સરકાર અને સ્થાનિક ઓથોરિટીના કોઈ પણ અધિકારીને ગણતરીકાર તરીકે નિયુક્ત કરી શકાય છે. સાથે દોસ્તો, ડિજિટલ રીતે વસ્તી ગણતરી વિશેના નિયમો તમને જણાવી દે તો સાંસદ સનાતન પાંડેના લેખિત પ્રશ્નોનો જવાબ આપતા મંત્રી રાયે જણાવ્યું હતું કે વસ્તી ગણતરી માટે એક વિશેષ ડિજિટલ પોર્ટલ તૈયાર કરવામાં આવી રહ્યું છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે આ સૌપ્રથમવાર આ પોર્ટલ છે તેને નિયુક્ત કરવામાં આવ્યું છે, જેના દ્વારા સમગ્ર દેશમાં પ્રક્રિયાઓનું મોનિટરિંગ છે અને વ્યવસ્થાપન છે તે કરવામાં આવશે. તમને સ્પષ્ટ જણાવી દઈએ દોસ્તો કે તેમણે એ પણ જણાવ્યું હતું કે નાગરિક પોતે તેમની માહિતી ઓનલાઈન ભરી શકશે, જ્યારે ફિલ્ડ અધિકારીઓ મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરીને ડેટા એકત્રિત પણ કરી શકશે. ભારતની છેલ્લી વસ્તી ગણતરી વર્ષ બે હજાર અગિયારમાં દોસ્તો કરવામાં આવી હતી, જ્યારે ઇન્ડિયાએ વર્લ્ડ કપ જીત્યો હતો. અને બે હજાર એકવીસની વસ્તી ગણતરી કોવિડ નાઇન્ટીનના મહામારીના કારણે મુલતવી છે તે રાખવામાં આવી હતી. જેથી દોસ્તો હવેની વસ્તી ગણતરી છે તે બે હજાર છવ્વીસમાં ડાયરેક્ટ થવા જઈ રહી છે. તો જણાવી દે દોસ્તો તમને કે હવે ડિજિટલ વસ્તી ગણતરી છે તે પણ થઈ શકશે. ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની માહિતી આપની સામે આગળ આવી રહી છે કે ભર શિયાળે માવઠું ભૂકા કાઢશે. જી હા દોસ્તો, હવામાન જાણકાર અંબાલાલ પટેલ છે તેના દ્વારા એક ખેડૂતો માટે ચિંતાજનક આગાહી કરવામાં આવી છે. તેમના મતે ડિસેમ્બર મહિનાના અંતના દિવસોમાં રાજ્યમાં ફરી એકવાર માવઠું છે તેનો જોખમ આવી શકે તેમ છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાની અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે. આ સાથે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ છે તે જોવા મળશે. દોસ્તો તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે ને તે ડિસેમ્બરના જે છેલ્લા દિવસો છે તેમાં માવઠું આવવાની શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. અને અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ જો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થવાની છે અને હળવું ચક્રવાત બનવાની સંભાવના છે, અને હા આ ફક્ત સંભાવના છે, તે કદાચ આવી પણ શકે અને ન પણ આવે. અને આ સાથે અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ છે તે જોવા મળી શકે તેમ છે. આ બંને સિસ્ટમની સંયુક્ત અસરને કારણે બાવીસ ડિસેમ્બર પછી તમને જણાવી દઈએ દોસ્તો કે બાવીસ ડિસેમ્બર પછી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે અને કમોસમી વરસાદ એટલે કે માવઠું છે તે વગર ચોમાસે આવી શકે છે. ખાસમ ખાસ માહિતી છે દોસ્તો, તમામ ખેડૂતો છે તે સાવચેત થઈ જજો. દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો ને દોસ્તો તો અમારી ચેનલ છે તેમને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ ખેડૂતોને લગતી તેમજ તમામ લોકોને કામ લાગી શકે તેવી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.